નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તંત્રની બેદરકારીનો કાળો ચહેરો, રાપર પોસ્ટ ઓફિસ ખંડેરમાં ફેરવાઈ, નવી ઇમારતની તાત્કાલિક માંગ તેજ. રાપરની લગભગ પિસ્તાલીસથી પચાસ વર્ષ જૂની પોસ્ટ ઓફિસ આજે ખંડેર સમાન બની ગઈ છે. ચોમાસાની પહેલી જ વરસાદની સિઝનમાં તેની હકીકત બહાર આવી ગઈ. ચારે બાજુ પાણી ભરાઈ ગયું છે, અંદર સુધી પાણી ઘૂસી ગયું હતું. કોમ્પ્યુટરો ભીંજાઈ ગયા હતા, અગત્યના કાગળો ખરડાઈ રહ્યા છે અને ભીના દસ્તાવેજોમાંથી દુર્ગંધ ફેલાઈ રહી છે. આ માત્ર એક ઓફિસની હાલત નથી, આ તો સરકારી બેદરકારીનું જીવંત ચિત્ર છે. આ પોસ્ટ ઓફિસ હેઠળ બત્રીસ બ્રાન્ચો કાર્યરત છે, પરંતુ મુખ્ય કચેરી પોતાની જવાબદારી વહન કરવામાં નિષ્ફળ રહી છે. નાગરિકો ફરિયાદ લઈને આવે છે, પણ પાણી ભરાયેલી ઓફિસમાં સુવિધા તો શું મળે, કામ તો અટકી જાય છે. લોકો કલાકો સુધી રાહ જુએ છે, પણ તંત્ર સૂતું જ છે. મિસ્ટર ગુજરાત ન્યૂઝના રિપોર્ટર અનિલભાઈ ઠક્કરે સ્થળ નિરીક્ષણ કરતા જણાવ્યું હતું કે હાલત અત્યંત ગંભીર છે અને કોઈ પણ ક્ષણે અગત્યના દસ્તાવેજો તથા રેકોર્ડ નષ્ટ થઈ શકે છે. લાખો રૂપિયાનો ખર્ચ થયા છતાં હાલત યથાવત છે, તો એ પૈસા ગયા ક્યાં? તેનું જવાબદાર કોણ? રાપરની જનતામાં રોષ ઉકળે છે અને તેમની માંગ સ્પષ્ટ છે: તાત્કાલિક નવી, આધુનિક અને સુરક્ષિત પોસ્ટ ઓફિસનું નિર્માણ કરવું, હાલના દસ્તાવેજો અને ઉપકરણોનું રક્ષણ કરવા તાત્કાલિક પગલાં ભરવા. બ્યુરો ચીફ અનિલ ઠક્કર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.